ડાંગ જિલ્લાના કોસમાળ ગામે આવેલું ભેગું ધોધમાં એકાએક પાણીનો પ્રવાહ વધ્યો. પ્રવાસીઓ અટવાયા. પ્રવાસીઓ એકબીજાનો હાથ પકડી બહાર નીકળતા હોય તેવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. જિલ્લા વહીવટી પ્રશાસને નદી ધોધ નજીક ન જવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો, છતાંય આ પ્રવાસીઓ, આ એક ગાંડપણ છે કે પ્રશાસને એલર્ટ કર્યા છે છતાં પણ આપણે નથી સુધરતા. કુદરતની દયા છે કે કોઈ દુર્ઘટના ન થઈ, એકબીજાના સહારે લોકો આ બચી ગયા. બાકી આ પાણીનો પ્રવાહ જુઓ છો અને આપણે કહીએ છીએ પાણીનો પ્રવાહ ગમે ત્યારે વધી શકે છે, કારણ કે આપણે જાણીએ છીએ કલાક બે કલાકમાં 4 4 6 6 8 8 ઇંચ વરસાદ પડતો હોય અને પર્વતીય વિસ્તાર હોય તો એક સાથે ફ્લો આવે છે. આ જ પ્રકારના દ્રશ્યો તમે નાસિકના જોજો. નાસિકના ડુંગરવાડી ધોધમાં આ જ પ્રકારે કેટલાક વિદ્યાર્થીઓ ફરવા ગયા હતા અને એમનું રેસ્ક્યુ સ્થાનિક લોકોએ કર્યું છે. 10થી 15 પ્રવાસીઓનો જીવ બચ્યો છે. આ જોજો, 10 બસનો પ્રવાસ, એક પછી એકને કેટલો રિસ્કી છે, કેટલું જીવન બચાવવા માટેની જદ્દોજહેદ છે. અહીંયા પણ કુદરતે બચાવ્યા છે.